એવા છ કામ જે હનુમાનજી સિવાય કોઈ ન કરી શક્યું હોત. દેવી દેવતા પણ જોડે છે હાથ. હનુમાનજી ભક્ત હતા કે ભગવાન? કેમ સંકટ મોહન કહેવાયા Hanuman? જાણો સૌથી શક્તિશાળી અને સૌથી વિદ્વાન ગણાતા ભગવાન વિશે રોચક વાતો. હનુમાનજીને અનંતકાળ સુધીના સૌથી શક્તિશાળી અને અજરઅમર દેવતા ભગવાન માનવામાં આવે છે. તેમને ભગવાન શિવશંકરના અગિયારમા અવતાર એટલે કે રૌદ્ર અવતાર પણ કહેવામાં આવે છે. ત્યારે હનુમાનજી વિશે તો તમે જેટલી જાણકારી મેળવો એટલું ઓછું છે, પણ અહીં આપવામાં આવેલી જાણકારી એ છે જે ભાગ્યે જ કોઈને ખબર હશે. એવા છ કામો છે જે Hanuman સિવાય બીજા કોઈ ભગવાન કે દેવી દેવતા પણ ના કરી શક્યા હોત. આ અમે નથી કહી રહ્યા, આ શાસ્ત્રો અને પુરાણોમાં પણ આનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. એમને એમ નથી કહેવાયા સંકટમોચન. જાણો હનુમાનજી અંગે વિશેષ વાતો. હનુમાનજી ભગવાન શ્રી રામના સૌથી શક્તિશાળી અને પરમ ભક્ત છે. શ્રી રામ અને હનુમાનજીના પરાક્રમ અને શક્તિની ઘણી વાર્તાઓ અને વાર્તાઓ છે. પંડિત ઇન્દ્રમણી ઘનશ્યાલ કહે છે કે હનુમાનજીમાં એવી અલૌકિક શક્તિઓ હતી જે અન્ય કોઈ દેવતા પાસે નહોતી. હનુમાનજીએ એવા કાર્યો ખૂબ જ સરળતાથી કર્યા જે અન્ય કોઈ દેવતાના નિયંત્રણમાં નહોતા. કોઈપણ દેવી દેવતાઓ એ કાર્ય કરવા માટે સમર્થ જ નહોતા જે કામો હનુમાનજીએ રમતા રમતા કરી નાખ્યા. લક્ષ્મણ પર આવ્યું હતું મોટું સંકટ. શ્રી રામ ભક્ત હનુમાનને હિન્દુ ધર્મમાં ભગવાન શિવનો શ્રેષ્ઠ અવતાર માનવામાં આવે છે. જ્યારે પણ શ્રી રામ અને લક્ષ્મણ પર સંકટ આવ્યું ત્યારે હનુમાનજીએ તે સંકટને બુદ્ધિ અને શક્તિથી દૂર કર્યું. હનુમાનજી ભગવાન શ્રી રામના સૌથી શક્તિશાળી અને પરમ ભક્ત છે. રામ હનુમાનની બહાદુરી અને શક્તિની ઘણી વાર્તાઓ અને વાર્તાઓ છે. અમે અહીં આવી જ કેટલીક વાર્તાઓનો ઉલ્લેખ કરીશું. શ્રી રામે પોતે પણ વાલ્મીકી Ramayan ના ઉત્તરકાંડમાં હનુમાનની શક્તિનો ઉલ્લેખ કર્યો છે. માતા સીતાજીની શોધ. માતા સીતાની શોધ સરળ ન હતી. માતા સીતાને શોધવાનું શક્ય નહોતું કારણ કે અત્યાર સુધી કોઈને જોવાની ક્ષમતા નહોતી. ત્યારે હનુમાનજીએ આ મુશ્કેલ કાર્યને ખૂબ જ સરળતાથી પાર પાડ્યું અને માતા સીતાને અશોક વાટિકામાં મળી. માતા સીતાની શોધ દરમિયાન જ્યારે Hanuman, અંગદ, જામવંત વીર દરિયા કિનારે પહોંચ્યા, ત્યારબાદ સો યોજન માટે વિશાળ દરિયો જોઈને સૌનો ઉત્સાહ ઓસરી ગયો.
પછી જામવંતે હનુમાનજીને તેમની શક્તિ અને સામર્થ્યની યાદ અપાવી. ત્યાર પછી હનુમાનજીએ એક જ છલાંગથી સો આયોજનો સુધી સમુદ્ર પાર કર્યો. લંકા દહન. Ramayan અનુસાર હનુમાનજીએ ખૂબ જ શક્તિશાળી રાવણને થપ્પડ મારી હતી. હનુમાનજીએ ધૂમ્રક્ષ, અકંપન, દેવંતક, ત્રિશિરા, નિકુંભ જેવા શક્તિશાળી રાક્ષસોનો વધ કર્યો હતો. માતા સીતાની શોધમાં અશોક વાટિકા પહોંચેલા હનુમાનજીએ આખા બગીચાને નષ્ટ કરી નાખ્યું. રાવણના સૌથી પરાક્રમી પુત્ર અક્ષય કુમારને પણ હનુમાનજીએ માર્યો હતો. હનુમાનજીએ લંકામાં આગ લગાડી, જેનાથી તમામ રાક્ષસોમાં ભય ફેલાયો. Ramayan અનુસાર જ્યારે વિભીષણ શ્રી રામના આશ્રયમાં પહોંચ્યા ત્યારે જામવંત આદિ વીરે શ્રી રામને તેમના પર વિશ્વાસ ન કરવા કહ્યું, પરંતુ તે સમયે તે હનુમાનજી હતા જેમણે વિભીષણને સમર્થન આપ્યું હતું. અંતે વિભીષણની મદદથી શ્રી રામે રાવણનો વધ કર્યો. વાલ્મીકી Ramayan અનુસાર જ્યારે શ્રી રામ અને લક્ષ્મણ યુદ્ધ દરમિયાન બેહોશ થઈ ગયા હતા ત્યારે હનુમાનજી પોતાની શક્તિ અને બુદ્ધિથી દવાઓનો વિશાળ પર્વત લઈને આવ્યા હતા.